બંધારણની જોગવાઈ મુજબ દર છ મહિનાના અંતરે વિધાનસભાનું સત્ર મળવું ફરજિયાત છે ગત બજેટ સત્રને આજે છ મહિના પૂરા થવા આવશે ઓગસ્ટ માસના અંતમાં છ મહિનાનો સમયગાળો પૂર્ણ થાય છે અમે વિધાનસભા સ્પીકરને પત્ર લખીને માગણી કરી છે કે આ સત્રની જાહેરાત સમયસર કરવામાં આવે જેથી કરીને આજે ગુજરાતની જ પ્રજા અનેક સમસ્યાઓ અનેક પ્રશ્નોથી ઘેરાયેલી છે અનેક રીતે હેરાન પરેશાન છે આજે ગુજરાતના તમામ પરિવારો મોંઘવારીથી ત્રસ્ત છે ભ્રષ્ટાચાર ચારે તરફ વ્યાપક છે અનેક યુવાનો આજે સરકારી ભરતી માટે આંદોલનો કરી રહ્યા છે ભરતીમાં મોટા ગોટાળાઓ બહાર આવી રહ્યા છે ભૂમાખિયાઓ બેફામ થયા છે ચારે બાજુ ભૂ જમીનોના કૌભાંડો બહાર આવી રહ્યા છે ખનનના કૌભાંડો બહાર આવી રહ્યા છે એક તરફ વરસાદી પાણીના નિકાલની વ્યવસ્થાઓ ના હોય એમાં મોટા પાયે ભ્રષ્ટાચાર હોય એના કારણે લોકોના જીવન ધોરણને એમને માલ મિલકતને નુકસાન થઈ રહ્યું છે અતિવૃષ્ટિ થઈ છે ખેડૂતોને નુકસાન થઈ રહ્યું છે રસ્તામાં જ્યાં જોવા ત્યાં ખાડા જોવા મળે છે રોજબરોજ બરોજ ડ્રગ્સ પકડાય છે કાયદો વ્યવસ્થાની પરિસ્થિતિ પડી બાજી છે આવા અનેક પ્રશ્નો આજે ગુજરાતની પ્રજા સહન કરી રહી છે સામનો કરી રહી છે ત્યારે અમે માગણી કરી છે કે તમારું સત્ર સમયસર જો જાહેરાત થાય તો તારાંકિત પ્રશ્નો સ્વરૂપે આ બધા જ પ્રજાના મુદ્દાઓને વિધાનસભામાં પ્રજાના પ્રતિનિધિઓ એટલે કે ધારાસભ્યો ઉઠાવી શકે પણ સરકારની ક્યાંક મનસા એવી છે કે ચર્ચાથી દૂર ભાગવાનું કાયમ એમનો અભિગમ રહ્યો છે એટલે વિધાનસભાનું સત્ર ટૂંકી નોટિસથી બોલાવવામાં આવે જેથી કરીને તારાંકિત પ્રશ્નો પૂછી ના શકાય ક્યારેક કોઈક આકસ્મિક સંજોગો ઉભા થાય કોઈક એવા બનાવો બને તો ટૂંકી નોટિસથી વિધાનસભાનું સત્ર ચોક્કસ બોલાવાય પણ અત્યારે તો બંધારણની જોગવાઈ મુજબ છ મહિનાનો સમયગાળો ઓગસ્ટના અંતમાં પૂર્ણ થાય છે અને બંધારણની જોગવાઈ મુજબ સત્ર બોલાવવાનું છે ત્યારે અમે સ્પીકર પાસે ફરી માંગણી કરીએ છીએ કે પ્રજાના પ્રતિનિધિઓ પ્રજાના પ્રશ્નો રજૂ કરી શકે એટલા માટે તારાંકિત પ્રશ્નો તરી પૂછી શકાય એવી રીતે પૂરતો સમય આપીને વિધાનસભાનું સત્ર બોલાવવામાં આવે સરકારની જે મનસા છે સરકારની જે ઈચ્છા છે કે ચર્ચા ના થાય સરકારનો ભ્રષ્ટાચાર ગેરવહીવટ ખુલ્લો ના પડે પ્રજાના પ્રશ્નો વિધાનસભામાં ના ચર્ચાય એટલા માટે ટૂંકી મુદતમાં સત્રની જાહેરાત ના થાય એવી અમે સ્પીકર પાસે માંગણી કરીએ છીએ